જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. મિત્રો, અત્યારે બ્લોગની શરૂઆત થાય લગભગ 4:30 ઠીક હવે પત્યું હોય અને બજાર જવા નીકળી. આ બાજુ હું પેલી બાજુ કનુભાઈ પાસે જોવો લેવા આવ્યો. ભાઈ બા. તો મિત્રો, ઘેરથી નીકળી અને સીધા અમે આવી ગયા હતા રામદેવ પીરના મંદિરે. જે અમારા ગામમાં સેવા કેમ્પ છે ને, એ કેમ્પે આરતીમાં આવ્યા હતા. એટલે આરતીમાં દર્શન કરી અને હવે અમે નીકળ્યા અને બે જણા હવે જા મિત્રો ફરકવાની શેગો લેવા અમારે એક ભાઈબંધના. હવે કઈ જગ્યાએ જઈએ એ હું તમને આગળ જતા બતાવું. અને આ સેવા કેમ્પ મિત્રો સાગર ડેરીના હોમ પાટણનો અને સેવા કેમ્પ અમારા વાસાપુર ગામનો, જે યાત્રાળુ પગવાળા જતા હોય એમના માટેનો સેવાનો લાભ લેવા માટે સેવા કેમ્પ બનાવેલો, દાતાઓ એટલે જ બનાવેલો. દિવસ આવો ચાલતા જતા હોય રણુજા તો ચોક્કસ રામદેવ પીર સેવા કેમ્પનો લાભ લેજો. પાછળની નહીં આવતી, આગળની બ્રેક આવે. તો મિત્રો, અમે આવી ગયા અમારા ભાઈબંધ રહી એ જગ્યાએ. જોઈ લો, આ અમારા ગામમાં જ. મિત્રો, જો આરે અમારા ભાઈબંધ સદેવ કાકા, આમ તાકો એટલે પબ્લિકને ખબર પડે. આરે સદેવ કાકા અમારા, આમની એક ચેનલ હે, જી ચેનલ સદેવ કાકા જ છે એમ ને.
સહદેવ કાકા.
તો મિત્રો, આ જગ્યાએ જમીન વાવે ખાસા ટાઈમથી વાવે નહીં સદેવ કાકા?
3 વર્ષ.
3 વર્ષ થઈ ગયા ને, 3 વર્ષથી વાવે. તો એક હરગવો હતો એટલે મેં હરગવાની શેગો લેવા આવ્યા. લોકો વાવેતર કરેલું ને બાજરી હોય ગઈ એમ ઉજી જી બાજરી.
બાજરી.
તો મિત્રો, આ બાજુ બાજરીનું વાવેતર થઈ ગયું અને આ રહ્યો હરગવો.
શિયાગો ભય આવે ત્યાં ખબર પડે કે જાડી પાતળી. સદેવ કાકા વાસી લઈને જ આયા. હવે એ તો મને આટલે રેર જ નહીં દેખાતું, આખું અંધારું થઈ ગયું એટલે.
આ દાડો તો આ ડાળા રી નીકાળો યાર.
સદેવ કાકા ઉપર હરગુડી ઉપર ચડી જાય જો. હેર્યું ડાળું ને વટલું ડાળું રહ્યું ને એ કણ હારી દેખાય.
પાડો તમે કાર કરો ઉપર ના આવે.
નહીં આવે, ચિંતા ના કરો. હા, આઈ પોય, આઈ પોય,
ચાલી પાડવી પડશે.
સાલી રે ઘણી થઈ ગયું હો. આટલી તો ઉતરી જાઓ ભાઈ. કનુજી, શેકો વેણવાન કરો હડો તા.
ચાલશે ને?
હા હો, ઘણી કંઈક થઈ ગઈ આટલી તો. તો મિત્રો જો, આરી હરગવાની શેકો
આખું કાપવું જ પડવાનું ને.
હે
એક એક તો વેણો.
બટકુણ આવે ને એટલે.
ના ના, હવે નેચું હોય ને તો વેણી નાખે, પણ પકડો ડાળા ભાઈ જાય.
તો મિત્રો, શેકો વેણી લઈએ પછી મળીએ.
માતાજી મિત્રો, તમારા પર હરગુડાની ફળી ખાવી આવી જાતો.
<laughs>
આ તો તાજી છે એકદમ.
આ ફળીઓ રહ્યું ને સદેવ કાકા, એ બનાસકાંઠાની ભાષા અને સિટીની ભાષા શું કે હરગવાની શેગો.
ખરગવાની છે બનાસકાંઠાની ભાષા હતી.
હા હા
ગવાર રહી, ગવાર પડી, ગવાર નહીં, ગવાર પડી.
હા,
મેલી છે.
બનાસકાંઠાની વાત ના થાય.
બનાસકાંઠાની ભાષા તો બનાસકાંઠા.
હા, સદેવ કાકા અમારે બનાસકાંઠા બાજુના છે. તો મિત્રો જો, આટલી બધી શેગો વેણી લાયા. સદેવ કાકા, તમે રોજ કરતા હશો ને શાક તો?
હવે ભાવતું નહીં.
<laughs> એવું એમ?
કઈ કે નબકી હવે.
તો મિત્રો જો, એક ભાઈ આવે આ બાજુથી, લઈ લે બાઈક. તો મિત્રો, પદના તો કનુજી બે જણા બધા ગયા હતા અને પછી હરગવાની શેગો લેવા ગયા, રામાપીરની આરતીનું દર્શન કરવા ગયા. હવે પાછા ફેર ખાઈ પી અને ઘેરથી પાછા ઉપડ્યા બજાર જવા માટે. કેમ છે એ કહું હું તમને આગળ બ્લોગમાં જોડાયેલા રે. તો મિત્રો, બજારથી પાછા વળીને માણસવા વાળા રોડ ઉપર જુઓ. હવે આટલા કોક બન્યું છે ચિકન જવાનું. શું બન્યું હોય ત્યાંથી આગળ બતાવો પાછું. તો મિત્રો, અમે આયા છે ગોળા ખાવા, હું અને રાહુલ. ઉનાળો ચાલુ થઈ ગયો એટલે આજ તો એમ થયું કે હેડો તાણા ગોળો ખાતા હોય, બરફ ગોળો. હું ને રાહુલ બે જણા બરફ ગોળો ખાવા આયા. હમણાં આવે બરફ ગોળો એટલે કહું તમને. તો મિત્રો, જો આ બાજુ એ જો ગોળો જોઈ લો, નજીક હતો. મિત્રો, તમે પણ ખાઈ લો, એક નંબર.
રેડી. મલાઈ વાળો એટલે
મિત્રો, આરો બરફ ગોળો છે ને, નેચરલ કલરનો હોય. પેલું અંદર શું નાખવામાં આવે?
મલાઈ નહીં,
શેકવેટ, શેકવેટ, શેકવેટ વાળો કલર નહીં.
કોઈ કેમિકલ નહીં.
તો મિત્રો, હું અને રાહુલ બે જણા બરફ ગોળો પણ ખાઈ આવ્યા. બરફ ગોળો ખાઈ અને હવે ઘેર જવા માટે નીકળ્યા. હા. અને મિત્રો, બ્લોગમાં તો એવું હોય કે બ્લોગ બનાવવાનો ટાઈમ ઓછો મળે છે, કેમ કે ઘણી બધું કામ હોય આડું. એટલે મિત્રો, ટાઈમના અભાવે અમે સાંજે નીકળીએ ત્યારે બ્લોગ બનાવીએ છીએ, બાકી દિવસના બ્લોગ અમને એક બે દિવસથી નહીં બનતા. અને પ્રયત્ન કરશું કે દિવસે બ્લોગ બને એવો. અને મિત્રો, ટાઈમના અભાવે નહીં બને એકટા બ્લોગ. પણ હા, જેમ જેમ ટાઈમ મળશે, જેમ જેમ અમારું મેનેજમેન્ટ હચવાતું જશે, એમ એમ અમે બ્લોગ બનાવતા પણ રહેવું અને તમને અવનવું બતાવતા પણ રહેવું. અને હવે જાવું ઘેર. અને હા મિત્રો, મારે એક ફેસબુક પેજ પણ છે, તો એ ફેસબુક પેજને તમે ફોલો કરજો. એની ડિટેલ હું સાઈડમાં ફોટો એનો મૂકી દઈશ, તો ફેસબુક પેજમાં જઈ અને મારે પેજને ફોલો કરજો. અને મારી ઇન્સ્ટા આઈડી છે LALBHA, મારી ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરજો. હવે અમે નીકળીશું અહીંથી ઘેર જવા માટે, જાવું ઘેર.
તો મિત્રો, હું આવી ગયો ઘેર અને આ બ્લોગનું હું આલ્યો આટલે એન્ડ. તો મિત્રો, મારી ચેનલના બ્લોગ તમને ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, મારી ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરજો અને મારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.